શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? અમે બી મજામાં છે અને આજે બાળકોની ડિમાન્ડ પર ખાસ recipe બની રહી છે, તો તે વીડિયો પૂરો જોવા વિનંતી. તે recipe બનાવવા માટે આપણે અહીંયા ચૂલો સળગાવી દીધો છે અને ધોઈને સાફ કરીને બટેકા લઈ લીધા છે, તેને આપણે બફાવા દઈશું. તો આપણે અહીંયા બટેકા બફાઈ ગયા છે અને 12 વાગ્યા છે ને તો મોરલો બોલવા માંડ્યો છે. કોના કોના ગામમાં મોરલો બોલે છે તે કહેજો જરા. આ બટેકાને આપણે કાઢી લઈશું. તો બટેકા આપણે કાઢી લીધા છે, તેને આપણે ફોલી લઈશું. તો બટેકાને આપણે ફોલી લીધા છે, તો તેને આપણે મેશ કરી લેવાના છે. બટેકાને મેશ કરી લીધા છે, તો તેમાં આપણે મસાલા કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું, હળદર, ખાંડ અને ધાણા જીરું, અડધા લીંબુનો રસ, લીલું મરચું અને ધાણા. આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અને આપણે આ સરસ રીતે મસાલો રેડી થઈ ગયો છે. અને અહીંયા ઘઉંનો લોટ લીધો છે, તે લોટને આપણે તેલવાળો કરી લઈશું. ફરીથી ચૂલો સળગાવી લોઢી રાખી દીધી છે અને આપણે આ વેણુને પાટલી લઈ લેવાનું છે. તો મેં અહીંયા ઘઉંની રોટલીનો એક લુવો લઈ લીધો છે અને તેને આપણે વણી લઈશું. તેની ઉપર આપણે આ બટેકાનો મસાલો રાખી દઈશું અને ઉપર આપણે આ કોરો લોટ ભભરાવી દેવાનો છે. અને આલુ પરોઠા વણતી વખતે આપણે જે આ જાડી જે વધારાનો લોટ આ દબ્યો છે ને એ સાઈડ વણવાના છે.
તો આપણે આલુ પરોઠા વણી લીધા છે અને બીજી સાઈડ આપણી આ લોઢી પણ ગરમ થઈ ગઈ છે. બંને સાઈડ આળો માળો ચડી જાય ને પછી તેલ લગાવવાનું છે. તો આપણે આ પરોઠું તળાઈ ગયું છે. તેવી જ રીતના આપણે આ બીજું પરોઠું પણ વણી લઈશું. તો આપણે આ પરોઠું વણાઈ ગયું છે. બંને સાઈડ થોડું થોડું ચડી જાય પરોઠું પછી જ આપણે આ તેલ ઉમેરવાનું. એકદમ ફૂલેલા ફૂલેલા આલુ પરોઠા. તો આપણે આવી જ રીતના બધા જ પરોઠા બનાવી લઈશું. તો આપણે સરસ રીતે આલુ પરોઠા વણી લીધા છે, તો તેને આપણે તળી લઈશું હવે.
ફરતી ફરતી સાઈડ તેલ લગાવી દઈશું. તો આપણે બધા જ પરોઠા તળાઈને રેડી થઈ ગયા છે. જો તમને મારો આલુ પરોઠાનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.